Hello મિત્રો, દેશી wedhar માહિતીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 24 તારીખની વાત કરીએ તો 24 તારીખે કચ્છ, દ્વારકા, પોરબંદર રેડ એલર્ટ, ત્યારબાદ 25 તારીખે દ્વારકા, પોરબંદર રેડ એલર્ટ, ત્યારબાદ 26 તારીખે પોરબંદર અને ગીર સોમનાથ રેડ એલર્ટમાં છે અને સુરત, વાપી, વલસાડ તો છે જ ઓલરેડી. 27 તારીખે પણ સેમ રાજકોટ સુધી અને 28 તારીખે ભાવનગર. આ હવામાન વિભાગનો મેપ છે આજનો ડેઇલી રૂટીનનો, તેના ઉપર આપણે બોલીએ છીએ. અને હવે આપણે વિન્ડી વેધરની માધ્યમથી બોલીએ તો તેમાં ડિફરન્સ છે, ઘણો બધો ઝાઝો ફરક જોવા મળે છે. વિન્ડી વેધરમાં જણાવ્યા મુજબ આજે દ્વારકા જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં, ખાસ કરીને કચ્છ જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેના કારણે આપણો જે સાયક્લોનિક સર્ક્યુલેશન એક બંધાયેલું હતું સમુદ્રમાં, તેની ગતિ ધીમી હોવાને કારણે તે પાકિસ્તાન તરફ થોડું ધીરે ચાલે છે. તેના કારણે આ બધું વાતાવરણ સર્જાયેલું છે હજી અને વરાપ નથી આપી રહ્યું, વરસાદ ધીમો નથી પડી રહ્યો. કચ્છમાં આજે ખૂબ જ સારો એવો વરસાદ પડશે. કાલે સાંજે પણ માંડવી અને આસપાસના એરિયામાં ખૂબ સારો એવો વરસાદ પડેલો છે કચ્છમાં. વિન્ડી વેધરના માધ્યમથી આપણે જોઈએ તો હજી 2-3 દિવસ માટે ગુજરાતમાં આ બધું યથાવત રહેશે. વરસાદી વાતાવરણ બધું રહેવાનું છે હજી 2-3 દિવસ માટે. અને 2-3 દિવસ બાદ જે બંગાળની ખાડી તરફથી આવવાનું હતું સાયક્લોનિક સર્ક્યુલેશન, તે અહીંયા પહોંચી જશે અને તેનો વરસાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર ચાલુ થઈ જશે એવું સંભાવના અત્યારે જોવા મળે છે. અને ખૂબ જ સારો એવો વરસાદ તેનો ચાલુ થશે. અતિશય ભારે નહીં પડે પણ વાવણી લાયક વરસાદ તો થઈ જ જવાનો છે, ખૂબ સારો થશે. બાકી સુરત, ભાવનગર એ ડિસ્ટ્રિક્ટમાં તો અત્યારે ચાલુ જ છે વરસાદ. ભાવનગરમાં તો નથી પણ સુરતમાં છે અને ભાવનગરમાં આજે સાંજ સુધીમાં પડવાની સંભાવના છે. જે સુરત ઉપરથી વાદળ જાય છે એક ટ્રમ્પ રેખાને કારણે, જે મુંબઈ, નાસિક અને સુરતની જે ટ્રમ્પ રેખા છે તેના કારણે આજે ભાવનગરમાં પણ આજ સાંજ સુધીમાં વરસાદ પડવાની સંભાવના છે અથવા આજે રાત્રે પડશે. પણ આપણે જેવું કાલે અનુમાન કર્યું હતું કે આજે 12 વાગ્યા સુધીમાં પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ વાળી પટ્ટી ઉપર હળવો વરસાદ થઈ જશે તેવું નથી થયું. કેમ કે જે એક વરસાદી વાતાવરણ જે પાકિસ્તાન તરફ જવાનું હતું તે હજી ધીરી ગતિએ ચાલે છે, એટલે તેના કારણે વરસાદી વાતાવરણ એવું ને એવું આપણા ગુજરાત ઉપર પણ અકબંધ છે. હવે આપણે એક વેધરના માધ્યમથી જોઈએ તો કઈ તરફ આગળ વધી રહ્યું છે, તો જે નાગપુર પહોંચી ચૂક્યું છે, જે બંગાળની ખાડી ઉપરથી આવી રહ્યું છે તે નાગપુરની આસપાસ પહોંચી ચૂક્યું છે અને 1-2 દિવસની અંદર જ આપણા ગુજરાતમાં પ્રવેશ કરી જશે અને ખૂબ સારો એવો વરસાદ આપશે તે વાતાવરણ જે બધા wedhar એ જ રીતના બતાવે છે. અને સુરત, નાસિક, મુંબઈવાળી જે ટ્રફ લાઇન છે તે સુરતને તો હજી ખૂબ જ સારું એવું વરસાદ આપવાનું છે. ત્યાં તો ઓલરેડી ખૂબ જ સારો વરસાદ થઈ ગયો છે અને હજી પણ ખૂબ સારો એવો વરસાદ થશે ત્યાં, તેવું વેધરનું માનવું છે, કહેવું છે.
અને આમાં ફેર પણ પડી શકે છે, કેમ કે આ બધા wedhar અગાઉથી જે રીતના હવા જતી હોય અને વરસાદી વાતાવરણ આગળ વધતું હોય તેના ઉપરથી બનાવેલા હોય છે. પણ આમાં થોડો ઘણો ડિફરન્સ થાય છે, પણ આવે છે જરૂરથી, એ તારીખે વરસાદ આવે જ છે. અને આજે આપણે કોમેન્ટમાં બધા કહેતા હતા સુરેન્દ્રનગર, બનાસકાંઠાનો થરાદ ડિસ્ટ્રિક્ટ, આ બધામાં વરસાદ નથી અને નહીં થાય, હવે આગાહી ના કરો. તો ભાઈ આગાહી નથી, આપણે વેધરના માધ્યમથી તમને જોઈ અને અગાઉથી જાણ કરીએ છીએ કે આ ટાઈપનું થઈ શકે છે. અને હું તમને ગેરંટી લખીને આપું છું કે 28, 29, 27, 28 અને 29માં સુરેન્દ્રનગર, બનાસકાંઠા આ સાઈડ વરસાદ પહોંચી જશે. ફક્ત તેની ગતિ ધીરી પડી છે એટલે થોડું મોડું થશે. કદાચ 28એ ના આવે તો 29, 30એ આવે, પણ આવશે જરૂર. ત્યાં પણ વાવણી લાયક વરસાદ થઈ જશે, એટલે તમારે ટેન્શન કોઈને લેવાની જરૂર નથી. બાકી આજે કચ્છમાં તો બે ફ્રામ વરસાદ પડવાનો છે. માંડવીમાં ગઈ સાંજે પડેલો છે, દ્વારકામાં પણ આજે પડવાનો છે અને સમગ્ર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાનો જ છે. ફક્ત ઉપરવાસ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને છોડતા આજે ત્યાં કંઈ વરસાદ એવો ખાસ પડે તેવું કંઈ આમાં દેખાતું નથી. ફક્ત મધ્ય ગુજરાત ઉપર ક્યાંક બોર્ડરની લાઇન ઉપર ઝાપટા છૂટા છવાયા પડી શકે છે. બાકી આવતા સમયમાં ત્યાં પણ ખૂબ સારો વરસાદ થશે, જે આપણે વેધરના માધ્યમથી જાણી રહ્યા છીએ. અને આપણી આગળ ટોટલ 5 જેટલા wedhar છે. પાંચો પાંચ વેધરમાંથી આપણે તમને જોઈને બતાવીએ છીએ. પાંચેયમાં સરખામણી હોય તો જ આપણે તમને અહીંયા કહીએ છીએ. કોઈ પણ ભવિષ્યવાણી નથી કરતા, કોઈ બીજાના વિડીયો જોઈને તમને નથી કહેતા. પાંચેય wedhar તમારી સામે વિડીયોમાં આપણે તમને બતાવીએ છીએ અને પાંચેય wedhar જે રીતના બતાવે છે તે જ રીતના આપણે તમને માહિતી આપીએ છીએ. બાકી સેટેલાઇટના માધ્યમથી તમે જોઈ લ્યો, સુરત ઉપર તો સંકટ છે જ અને તે જ સંકટ ભાવનગર ઉપર પણ જઈ શકે છે. જેમ કે ભાવનગરમાં વરસાદ નથી, પણ આજે સાંજ સુધીમાં અથવા મોડી રાત્રે ભાવનગરમાં વરસાદ થઈ શકે તેવું એક અનુમાન આપણે લગાડી શકીએ છીએ. અને આની સાથે જ બનાસકાંઠામાં પણ વાવ ડિસ્ટ્રિક્ટ, થરાદ ડિસ્ટ્રિક્ટમાં જે કોઈ પણ પ્રકારનો વરસાદ નથી ત્યાં પણ થોડો ઘણો વરસાદ આવતા 2-3 દિવસોમાં થઈ શકે તેવું પણ અનુમાન આપણે લગાડી શકીએ છીએ બધા વેધરના માધ્યમથી. એટલે ચિંતા કરવાની કોઈને જરૂર નથી, વાવણી લાયક વરસાદ તો થઈ જ જવાનો છે આરામથી. જોઈએ છીએ કેવો વરસાદ પડે છે એ વાવણી લાયક પડશે, અતિશય ભારે વરસાદ નહીં પડે ક્યાંય. wedhar અત્યારે એવું બતાવી રહ્યું છે, જેવો ગુજરાતની દરિયાપટ્ટી ઉપર પડેલો છે તેવો વરસાદ તો નહીં પડે, પણ વાવણી લાયક વરસાદ પડી જશે. 3-4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ જેવો વરસાદ પડી શકે છે. કોઈ જગ્યાએ 7-8 ઇંચ પણ પડી શકે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ વરસાદ પડશે બધી જગ્યાએ. અને આ એક ઘેરો ખૂબ જ સારો એવો મોટો આવે છે જે બંગાળની ખાડી તરફથી આવે છે અને તેનો લાભ આપણા ગુજરાતને મળશે. કદાચ તે તેનું સાઈડ પલટન કરી નાખશે, બીજી સાઈડ ઉપર જશે તો પણ ગુજરાત ઉપર વરસાદ તો આવશે જ, થોડો ઓછો આવશે પણ ગુજરાત ઉપર વરસાદ તો 101% આવવાનો જ છે. અને જો ગુજરાત ઉપરથી નીકળ્યું તો તો ગુજરાત ઉપર ખૂબ જ સારો એવો વરસાદ સમગ્ર ગુજરાતમાં થઈ શકે છે તેવું અત્યારે વેધરના માધ્યમથી આપણે જાણી શકીએ છીએ.
બાકી આજે કચ્છમાં તો ભારે varsad પડવાનો છે, કેમ કે જે પાકિસ્તાન તરફ જતું હતું તે અત્યારે ધીરી ગતિમાં ચાલી રહ્યું છે. તેના હિસાબે કચ્છમાં પણ ખૂબ સારો varsad પડશે, દ્વારકામાં પણ પડશે અને આપણા ગુજરાતમાં સુરતમાં ટ્રમ્પ રેખાને કારણે પડશે. અને જે જે એરિયાઓમાં varsad નથી, જેમ કે બનાસકાંઠાના થરાદ, વાવ, સુરેન્દ્રનગર, ચોટીલાની આસપાસ જ્યાં varsad નથી, ભાવનગરના અમુક એરિયાઓ અથવા કોઈપણ જે એવા એરિયા છે જ્યાં varsad નથી, તેને પણ ચિંતા કરવાની જરૂર નથી. આગામી 2-3 દિવસોમાં ત્યાં પણ જરૂરથી varsad આવશે. પહેલાં હળવા ઝાપટા આવશે, પછી ધીરે ધીરે થતા મધ્યમ varsad પડી જશે. ક્યાંય ભારે varsad નહીં પડે, મધ્યમ varsad પડી જશે. અને બંગાળની ખાડીવાળું પહોંચી ગયું તો તો varsad જરૂરથી બધાને સંપૂર્ણપણે મળવાનો જ છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો આપણા વિડીયોને. અને રામ રામ બધા ખેડૂત મિત્રો.